જય શ્રી કૃષ્ણ. બે નવેમ્બર બે હજાર પચીસને રવિવારે બપોરે એક વાગ્યે વીસ મિનિટે શુક્ર પોતાની વર્તમાન કન્યા રાશિને છોડી પોતાની જ રાશિ તુલા રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. પ્રેમ, આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ ગ્રહ શુક્રનું આ રાશિ પરિવર્તન નવ રાશિના લોકો માટે લાભદાયી બનવાનું છે. જીવનસાથી સાથેના સંબંધોમાં મતભેદ પૂર્ણ થશે અને નવી મીઠાશ ઉત્પન્ન થશે, જે તમારામાં નવીન ઉર્જાનો સંચાર કરશે. ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકો માટે આ સમય નવી આશાઓથી ભરેલો રહેશે. વ્યાપારમાં નવા ભાગીદારો પણ ઉમેરી શકાય અને વ્યાપારના વિસ્તાર માટે પણ આ સમય શ્રેષ્ઠ છે. આ સમય દરમિયાન તમારામાં રહેલી પ્રતિભા બહાર આવશે અને તમારા દરેક કામ એક એક કરીને પૂર્ણ થવા લાગશે. જે લોકો કલા, સંગીત કે નાટક વગેરે સાથે જોડાયેલા છે એમના માટે આ સમય ખૂબ જ ફાયદાકારક અને સફળતાદાયક રહેવાનો છે. પારિવારિક સંબંધોમાં મીઠાશ અને મજબૂતી બંનેમાં વધારો જોવા મળશે. યાત્રા તમારા માટે લાભદાયી બનશે. આ ગોચર વૃષભ, વૃશ્ચિક અને મીન આ ત્રણ રાશિને બાદ કરતા બાકીની તમામ નવ રાશિઓ માટે સૌભાગ્યશાળી રહેવાનું છે. જો તમારી રાશિ પણ આ ત્રણ સિવાયની કોઈ પણ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો તમામ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.